botadમાં પરિસ્થિતિ છે તે લથડી છે. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા અને ખેડૂતો ઉશ્કેરાય છે. પોલીસનું જે વાહન છે તે વાહનને તે ઉલાળી મૂકે છે અને મામલો તંગ બને છે. જે પ્રકારે botadમાં આમ આદમી પાર્ટીના raju karpadaએ આ સભાની જાહેરાત કરી તેને હવે મામલો ત્યાં બીચક્યો છે અને પોલીસના ધાડે ધાડા ઉતરી ચૂક્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. botadમાં જે પ્રકારે આ apmc એટલે કે માર્કેટ યાર્ડમાં આ કડદા ગેંગ છે તે ખેડૂતોના સાથે એક લાંબા સમયથી ખેલ કરી રહી છે અને ખેડૂતો જ્યારે કપાસ વેચવા જાય છે તે સમયે ખેડૂતોના સાથે સૌથી પહેલા ભાવ નક્કી કરવામાં આવે છે અને ત્યાર પછી વ્યક્તિ ચોક્કસ જગ્યાએ તે માલ ઉતારવાનું કહે છે. જ્યારે તે માલ ઉતારવા ખેડૂત પહોંચે છે તે સમયે તેમના વાહન એટલે કે ગાડીમાંથી માલ ઉતરે છે. ત્યાર પછી આ જ કડદા ગેંગના જે ખેલ હોય છે તે મુજબ ફરી એક વખત ખેડૂત પોતે દ્વિધામાં આવે તેવો તે દાવો કરે છે કે તમારો જે માલ છે તે માલ વ્યવસ્થિત નથી અને તે શેઠને ફોન કરી તેમના પ્લાન મુજબ ચાલતા હોય છે. માલ ઉતરી ગયેલો ખેડૂત છે તે દ્વિધામાં મુકાય છે, ચિંતામાં મુકાય છે અને ત્યાર પછી આજ શેઠ કે આજ માલિક જેના સાથે ખેડૂતે ભાવ નક્કી કર્યો તો તેમાં ફરી એક વખત ભાવ નક્કી થાય છે અને અંતે ચોક્કસ નક્કી થયેલા ભાવમાં એક કરદો થાય છે અને આ ખેલ છે, આ ખેલનો એક વીડિયો પણ વાયરલ થાય છે અને ત્યાર પછી આમ આદમી પાર્ટી પણ આ મામલે મેદાને આવે છે. આમ આદમી પાર્ટીના નેતા raju karpada પોતે પણ આ મામલે આજે ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરે છે અને પોલીસના કાફલા ત્યાં હતા અને તે જ દરમિયાન ટીયર ગેસના સેલ છોડાય છે, ખેડૂતો ઉશ્કેરાય છે અને ત્યાર પછી થાય છે પથ્થરમારો અને પોલીસનું વાહન છે વાહનને પણ ઊંધું કરી દેવામાં આવે છે, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો. આમ botadમાં અત્યારે પરિસ્થિતિ તંગ બની છે. પોલીસના કાફલો છે ત્યાં સ્થળ પર ખડકી દેવામાં આવ્યો છે. પોલીસ અત્યારે એક પછી એક લોકોને ઉઠાવી રહી છે અને જે પ્રકારે કડદા ગેંગના ખેલને લઈને આ APMCનો મામલો હતો અને આજે આ botadમાં આમ આદમી પાર્ટીએ જે પ્રકારે ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી હતી, gopal italia હોય, ચૈતર વસાવા હોય, Isudan Gadhvi હોય, સાગર રબારી હોય કે પછી અનેક આમ આદમી પાર્ટીના નેતા કેમ ના હોય તે પહોંચે તે પહેલાં જ અત્યારે પરિસ્થિતિ તંગ બની છે અને પથ્થરમારો પણ થયો છે. પોલીસ છે તેના વાહનને નુકસાન પણ થયું છે અને અત્યારે હવે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને એક પછી એક લોકોને ઉઠાવી રહી છે. આમ botadમાં અત્યારે પરિસ્થિતિ છે તે લથડી ચૂકી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.